સેલ્ફી લે રે હનુમાન દાદાની. જુઓ તમે, તેને મૂર્તિ કેવી મોટી છે. આગળ તમે જો બારે કેટલું પબ્લિક જો તો, એટલે ગાડી બહાર પાર્કિંગ કરવાનું કારણ એ ફટાફટ નીકળી જાય બહાર. હલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ સારંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. તો જોઈ શકો છો સારંગપુર એ દેખાય. તો ફાઇનલી હે ને ટ્રાફિકમાં એટલા હતા, ફસાઈ ગયા હતા. અમને એમ કે આવી ગયું, પણ એટલું ટ્રાફિક હતું ને ને પાર્કિંગમાં એટલું હતું. તો ફાઇનલી હેને અમે આવી ગયા છીએ સારંગપુર. દેખાય, જોઈ લો સારંગપુર. ફાઇનલી મંદિર જવાનો પ્રવેશમાં આવી ગયા છીએ, સારંગપુર મંદિર હનુમાન દાદાના.
જય સ્વામિનારાયણ. વૈષ્ણવી હિલાનીબેન જ્યાં હોય ત્યાંથી કોઠારી શ્રી સ્વામીની ઓફિસ પાસે આવશે.
પબ્લિક બહુ
વૈષ્ણવી વૈષ્ણવીબેન હિલાની.
છે. તો સારંગપુર દાદાના મંદિરની અંદર દર્શન કરાવીએ તમને. જો દર્શન કરી લો તમે પણ. જય સ્વામી. હવે ત્યાં દાદાના દર્શન કરી લીધા મસ્ત મજાના, અને તમને કરાયા અને હવે નીકળી ગયા અમે બારે. જોઈ શકો છો, અત્યારે નીકળી ગયા બારે. મજાના દર્શન થઈ ગયા દાદાના, નીકળી ગયા બારે આપણે. ચલો ત્યાં, જય બજરંગબલી. તો અલગ આ દર્શન કરી નીકળી ગયા હતા બારે. અને અત્યારે અહીં તમે જુઓ તો સેલ્ફી લે રે હનુમાન દાદાની. જુઓ તમે, તેને મૂર્તિ કેવી મોટી છે, જોઈ શકો છો. પબ્લિક જુઓ, ખાલી પબ્લિક જુઓ છે ને, એને પબ્લિક કેટલી પબ્લિક છે, ફૂલ પબ્લિક ગાર્ડનમાં એટલી. જો ફૂલ પબ્લિક છે. ચલો ત્યારે જોઈ શકો છો મહેલ, આમાં રહેવા ધોવાની સુવિધા, નાવા ધોવાનું અને બધું જ આમાં થાય. તમારે પર વહેલું આવવું પડે. અને આ બાજુ રવિ મંદિર છે, ઓ સ્વામિનારાયણ મંદિર, એટલે કે હનુમાન દાદાનું મંદિર બનાવેલું છે. તે દર્શન કરી પછી અહીંયા આવી ગયા અમે. હનુમાન દાદાને પણ દર્શન કરી લીધા. જોઈ શકો છો મૂર્તિ અને કરી લો દર્શન. તો ફાઇનલી એને સારંગપુર હનુમાન દાદાના દર્શન કરી લીધા અને હવે થાય છે મોડું અમારે, એટલે અમે હવે નીકળી ગયા છીએ. તો મળીએ. અને અમારા સાથી બધા આગળ નીકળી ગયા છે, કેમ કે અમારે લગભગ ત્રણસો કિલોમીટર કે એવું કાપવાનું હોય એટલે રાતે મોડું થઈ જાય. એટલે કેમ કે ટ્રાફિકમાં જે છે ને બબે કલાક નીકળી જાય. એટલે તો અમે હે ને ગાડી બહાર જ રાખી હતી. જુઓ તો પાર્કિંગમાં જુઓ તો ગાડી કેટલી બધી નીકળે દેખાય, જુઓ તો હે ને આગળ તમે જુઓ બહાર કેટલું પબ્લિક જુઓ તો. એટલે ગાડી બહાર પાર્કિંગ કરવાનું કારણ એ ફટાફટ નીકળી જાય બહાર. જુઓ તો પબ્લિક બહાર મેઇન રોડ ઉપર આવી ગયા. જોઈ શકો છો આ બાજુ એટલી પબ્લિક છે, દેખાય એટલી જ પબ્લિક, ફૂલ પબ્લિક એમ. જુઓ તો દેખાય ત્યાંથી અંદરથી નીકળે રીતે ટ્રાફિક બહુ છે જુઓ તો. પણ અહીંયા એટલી બધી સુવિધા છે ને કે અહીંથી ગાડી નીકળે અને પાછળથી ગાડી આવે. અમે રાખી છે ગાડી છે ને ઠેક પાર્કિંગમાં, અને અહીંયા બધી સિસ્ટમ સારી છે એમ. ભીડ જ છે બધી, દુનિયાભરની ભીડ છે, પણ બધી સિસ્ટમથી એમ. ચલો ત્યારે વિડીયોને અહીંયા વિરામ દઈએ અને વિડીયો લાંબો થઈ જશે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.